સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા વેચતા મેડિકલ સ્ટોર ઉપર SOG પોલીસે દરોડા પાડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સુરતમાં પાલનપુર પ્રગતિ મેડિકલ સ્ટોર ઉપર પોલીસે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપ્યો છે અને સિરપની બોટલ, ટેબ્લેટ મળીને સાત હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસઓજીની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમને પણ સાથે રાખી એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સાંઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવા કહ્યું હતું. કોડીન હોય તેવી કોડી સ્ટાર, કોરેક્સ અને ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે. પ્રોક્સીવોન પ્લસ જેવી ટેબ્લેટ તબીબીના પ્રિસ્ક્રિપ્શન વિના વેચાણ પ્રતિબંધ હોવા છતાં કેટલાક મેડિકલવાળા તેનું બિંદાસ વેચાણ કરતા હોય છે અને પોલીસ તેમને પકડવા ડ્રાઈવ રાખતી હોય છે. આ ડ્રાઈવમાં પ્રગતિ મેડિકલ સંચાલક ભેરવાઈ ગયો હતો. થોડાક રૂપિયાની લાલચમાં તેણે તબીબી પ્રિસ્ક્રિપ્શન નહીં હોવા છતાં ડમી ગ્રાહકને માંગ્યા મુજબની દવા આપતા જ પોલીસે પકડી લીધો હતો. અહીંથી પોલીસે સિરપની ચુમ્માલીસ બોટલ તથા પ્રોક્સીવોન ટેબ્લેટના સાત પેકેટ્સ સહિત સાત હજાર છસો ઓગણએંશીની મત્તા કબજે કરી આગળની કાર્યવાહી માટે ફૂડ એન્ડ ડ્રગના અધિકારીઓને સોંપ્યો હતો.